નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં જે ganesh gondal ઉપર જે કેસ કરવામાં આવ્યો હતો અને તેઓ ઘણા સમયથી જેલની અંદર છે, ત્યારે એવામાં જે ગોંડલની અંદર રેલી કાઢવામાં આવી હતી ત્યારે જયરાજસિંહ જાડેજાએ એવું નિવેદન આપ્યું છે કે દલિત સમાજના આગેવાનો તેમના કોન્ટેક્ટમાં હતા અને તેઓ એ કોઈ પણ આ રેલીમાં જોડાયા નહોતા, તો તેમનું સ્વાગત કરે છે અને તેમનો આભાર માને છે. ત્યારે હવે દલિત સમાજની અંદર એવો રોષ જોવા મળે છે કે તેઓ રેલી કાઢી રહ્યા છે પણ આગેવાનો જ તેમનો સાથ નથી દેતા, તો તમારું શું કહેવાનું થાય છે? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને આ ઘટના વિશે દરેક માહિતી તમને સૌથી પહેલાં મળતી રહેશે એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ganesh gondal હવે જેલની બહાર ક્યારે આવે છે અને આ કેસ વિશે શું ચાલી રહ્યું છે એ જાણવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં માહિતી મળી રહે.
વિશેષ આભાર હું દલિત સમાજનો માનું છું કે અહીંના તમામ દલિત સમાજના આગેવાનો સતત મારા સંપર્કમાં હતા. દલિત સમાજના આગેવાનોએ મને ખુલ્લું સમર્થન કર્યું. દલિત સમાજના મને જાણવા મળ્યું, દલિત સમાજના આગેવાનો આજની રેલીમાં જોડાયા પણ નથી, એમનો પણ હું વિશેષ આભાર માનું છું.